જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી કે અગિયાર જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એમાં પંચમહાલ, વડોદરા, દાહોદ, અરવલ્લી, જામનગર આ તમામ જિલ્લામાં અત્યારે જોઈએ તો ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અત્યારે હાલ હું ગોધરા પંચમહાલની અંદર, પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકામાં અત્યારે હું હાલમાં ઊભી છું. અત્યારે આપ જોઈ શકો છો કે ઘૂંટણસમા પાણી અહીંયા ભરાયા છે. અત્યારે હાલ પરિસ્થિતિ છે કે અત્યારે જોઈ રહ્યા છો કે ભુરાવાવ ચોકડીના યોગેશ્વર રોડ વિસ્તારમાં અત્યારે હું ઊભી રહી છું અને અત્યારે જે જોઈ રહ્યા છો કે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. લગભગ બાર વાગ્યાની આસપાસથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. જી, આપનું નામ?
जी मैडम, मेरा नाम शंकर है।
જી, અભી આગે કિતના પાણી ભરા હુઆ હે ગોધરા?
ગુજરાતી બોલ.
હજુ આગળ કેટલું પાણી ભરાયું છે ભુરાવાવ વિસ્તારમાં?
આટલું આટલું પાણી છે, આટલું આટલું પાણી છે મેડમ.
કેડસમાં પાણી ભરાયા છે.
હા, પંદર
કેવી પરિસ્થિતિ છે અત્યારે આગળ?
બહુ ખતરનાક પરિસ્થિતિ છે મેડમ. શું કરે, બધું પાણી બધું, મારે તો લારી બંધ થઈ ગયો મેડમ. ધંધો કરવાનું છે મારે, ચાઇનીઝ લારી છે, એ બધું બંધ થાય છે. એ પાણી વગર લારી નહીં લેવાય સાહેબ. શું કરે મેડમ, આટલું આટલું પાણી આવે છે.
અત્યારે હાલમાં તમે જોઈ રહ્યા છો કે કયા પ્રકારે અત્યારે વરસાદી માહોલ ખૂબ જામ્યો છે અને આગળ જે મેઇન રોડ છે ગોધરાનો ભુરાવાવ વિસ્તાર છે, એમાં અત્યારે આપ જોઈ શકો છો કે પાણીનું વહેણ પણ એટલું જઈ રહ્યું છે.
કેટલા પાણીમાં આવ્યા?
જે પ્રમાણે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, લોકોના ઘરમાં અત્યારે આપ જોઈ શકો છો કે પાણી ભરી ભરાઈ ગયા છે.
લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે.
અને ખાસ ગોધરાનો જે ભુરાવાવ વિસ્તાર છે, નીચાણ વિસ્તાર છે અને દર વર્ષે અત્યારે આપ જોઈ શકો છો કે આ રીતે પાણી ભરાઈ જવા જાય છે અને નીચા નીચે જેના ઘરો છે તેઓના ઘરની અંદર, દુકાનોની અંદર પણ પાણી ઘૂસી ગયા છે. અને ખાસ જે લોકો રોજગારી જેમની ધંધા ઉપર છે, જે ધંધો ચલાવે છે, તે લોકો પણ અત્યારે હાલમાં મુશ્કેલીમાં મુકાયા છે.
કેટલા પાણીમાં આવ્યા પૂછતો,
આ બાજુ અત્યારે હમણાં તમે આવ્યા, કેટલા પાણીમાં આવ્યા? કેટલું પાણી ભરાયું છે આગળ મેઇન રોડ ઉપર?
આટલું આટલું પાણી, આટલું આટલું છે મેડમ, આટલું આટલું પાણીમાં ભરાઈ ગયું છે.
છે કે આગળ મેઇન રોડ સુધી?
હા, મેન ઉપર મેડમ, મેન ઉપર, મેન રોડ ઉપર.
જી, આપ જોઈ શકો છો જે રીતે આ ભાઈ જોડે વાત કરી. આપ ક્યાંથી આવ્યા?
હું સ્કૂલ વર્તી મારીને આવ્યો, ગાડી બંધ થઈ ગઈ.
જોરથી બોલો.
સ્કૂલ વર્દી મારવા ગયો હતો, ગાડી બંધ થઈ ગઈ છે રસ્તામાં અને ચાલતો ચાલતો ઘરે જાઉં છું.
જી, ત્યાં કેટલું પાણી ભરાયું છે?
કેડ કેડ સમાન પાણી છે.
જી, ભુરાવાવ વિસ્તારની અંદર આવેલી એક નાલંદા સ્કૂલ છે અને અંકુર સ્કૂલ છે, ત્યાં આગળ દર વર્ષે આટલું જ પાણી ભરાય છે. આટલા જ નીચાણવાળો વિસ્તાર છે, તેમાં કેડસમા પાણી ભરાઈ ગયા છે.